ફાઇનલી ગાઈઝ, એક્ઝિટ આવી ગયું છે ગાઈઝ. બહુ વાર લાગી એક્ઝિટમાં આવતા આવતા. ચાલો, bye bye Ramoji Film City, bye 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 bye. ચાલો ગાઈઝ, બાય બાય. સવારે દસ અગિયાર વાગે ગયા હતા ગાઈઝ. ચેક કરો, જો હજી અહીંયા બહાર પડ્યું છે. કેટલું સેફટી વાઇઝ ગાઈઝ, ઓ બાપા, સિક્યુરિટી. ગાઈઝ, એક્ઝિટનો વ્યૂ ચેક કરી લે ભાઈ. લાઇટિંગ જોવો ગાઈઝ, કાંઈ ઘટે નહીં ગાઈઝ, કેવું લાઇટિંગ છે. ઓ ભાઈ, ઓ ભાઈ સાહેબ, what a view
પપ્પા જોડી બાજુ ના.
चलिए शुरू करते हैं।
guys. Ulala garden હજી બાકી છે, મેજિકલ ગ્લો ગાર્ડન. ઓ ભાઈ સાહેબ, ચેક કરો
ના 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 ના, હું નાખી દઈશ.
ગાઈસ, જેટલું દેખાય છે ને એ બધું જ ગાર્ડન છે ગાઈસ. જો ભાઈ, અહીંયા ગમે ત્યાં તમે ફરી શકો છો, ગમે ત્યાં ફોટો ક્લિક કરી શકો છો ગાઈસ. ઉલ્લાલા ઉલ્લાલા જે ગીત હતું ને ગાઈસ, એ અહીંયા શૂટ થયેલું છે ગાઈસ. ચેક કરો
કિક માર દીધી.
ગાઈસ, ચેક કરો ભાઈ, જબરજસ્ત ગાર્ડન છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, આવું ગાર્ડન તમે નહીં જોયું હોય ગાઈસ, લેટેસ્ટ. ઓ ભાઈ સાહેબ, ચેક કરો. અહીંયાથી આપણે એક્ઝિટ કરવાનું છે, ગાર્ડનમાં થઈને એક્ઝિટ કરવાનું ગાઈસ. બધું રામોજી ફિલ્મ સિટીમાં જેટલી જ એક્ટિવિટી છે ને, એટલું મેન્ટેન કરેલું છે ને એટલું મેનેજ કરેલું છે. દેખો જો ગાઈસ, આર્ટિફિશિયલ ગાઈસ. ઓ ભાઈ સાહેબ ગાઈસ, એવી રીતે બનાવ્યું છે કે તમે બધી જ વસ્તુઓનો તમે લાભ લઈ શકો ગાઈસ. એવું નહીં કે આ બાકી રહી ગયું, આ બાકી રહી ગયું, કોઈ જ વસ્તુ બાકી ન રહે ભાઈ. જો, પૈસા વસૂલ છે ગાઈસ, હંડ્રેડ પર્સન્ટ વસૂલ છે ગાઈસ. ગાઈસ, પૂરું જ નથી થતું, પૂરું જ નથી થતું ગાઈસ. એક પછી એક પછી ગાર્ડન આવ્યા જ કરે, આવ્યા જ કરે. બહુ મોટું છે રામોજી ફિલ્મ સ્ટુડિયો, બહુ મોટો છે guys. Next level guys, next level.
ફાઇનલી ગાઈઝ, એક્ઝિટ આવી ગયું છે ગાઈઝ. બહુ વાર લાગી એક્ઝિટમાં આવતા આવતા. ચાલો, bye bye Ramoji Film City, bye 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 bye. ચાલો guys, bye bye. Guys, exit નો વ્યૂ છે, કરી લે ભાઈ. લાઇટિંગ જોવો ગાઈસ, કાંઈ ઘટે નહીં ગાઈસ, કેવું લાઇટિંગ છે. ઓ ગાઈસ, ટિકિટ કાઉન્ટર છે ત્યાં એક્ઝિટ પોઈન્ટ પર આ રીતે સોવિનિયર શોપ છે ગાઈસ, ચેક કરે. વાહ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય માતરમ, માતરમ, જય કિસાન, જય કિસાન. ઓ ભાઈ સાહેબ, what A news, ગજબ યાર. જો સવારે દસ અગિયાર વાગે ગયા હતા ગાઈસ, ચેક કરો. જો હજી અહીંયા બહાર પડ્યું છે, કેટલું સેફટી વાઇઝ ગાઈઝ. ઓ બાપા, સિક્યુરિટી જો ટાઈટ એની ગાઈઝ. અમે ભૂલી ગયા હતા લઈ જવાનું. ઓ ભાઈ સાહેબ, આ ભૂલી ગયા હતા લઈ જવાનું. બોલો, અત્યારે વાગ્યા છે જો ગાઈઝ, કેટલા વાગ્યા? નવ વાગ્યા ગાઈઝ, ચેક કરો. બોલો લ્યો ઈ તે. અને ગાઈઝ, આ અમે ભૂલી ગયા હતા. મેં કીધું આ ક્યાંક પડ્યું રહ્યું, મને ખબર હતું ગાડી ઉપર પડ્યું છે, કોઈક લઈ ગયું હશે. કોઈ લઈ ન ગયું ગાઈઝ, અહીંયા પડ્યું હતું ભાઈ. વાહ, what a security guys. અને અહીંના માણસો સારા કહેવાય ને કે આવું બધું કોઈનું અડતા નથી ગાઈઝ. અહીંયા ને અહીંયા પડ્યું છે જો.
Later that same evening.
Guys, Ramoji film સિટીની એક્ઝેક્ટ સામે ગાઈઝ, ચેક કરો, Ramoji Film City છે ગાઈઝ આવડું. એક્ઝેક્ટ એની સામે આપણે ડિનર કરવા માટે બેસી ગયા છીએ. તો ચાલો ગાઈઝ, કન્ટિન્યુ.
ચાલો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. રામોજી ફિલ્મ સિટીને આપણે મસ્ત મજાને એક્સપ્લોર કર્યું. આ ગાઈસ, બહુ મોટો બ્લોગ થઈ ગયો છે, હવે ચાલશે. ચાલો ગાઈસ, મસ્ત મજાનું પ્યોર વેજ ડિનર કરવા માટે આવી ગયા છીએ. આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. Tata, bye bye, take care, thank you so much for watching. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય. મિત્રો, રામોજી ફિલ્મ સિટીનો આ છેલ્લો વીડિયો હતો, મતલબ છેલ્લો વ્લોગ હતો. જો તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય, Ramoji Film City આપણે પ્રોપર એક્સપ્લોર કરીને બતાવ્યું છે. આ વીડિયો અને વ્લોગ બનાવવા માટે બહુ એટલે બહુ મહેનત લાગી છે. તમને આ વ્લોગ વીડિયો જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. પાંચ લોકોને તો શેર કરજો જ મિત્રો. હા મિત્રો, રિક્વેસ્ટ છે તમને, ચેનલ ઉપર નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે અમે Ramoji Film City એક્સપ્લોર કરી લીધું છે. હવે અમે જઈએ છીએ શ્રી શૈલમ. આપણે મહાદેવનું બહુ અતિ પ્રાચીન અને જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગમાંથી એક શ્રી શૈલમ મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરવા માટે હવે આપણે ત્યાં જવાનું છે. નેક્સ્ટ બ્લોગ તમને એ જોવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, બેલ આઇકન જરૂરથી દબાવી રાખજો. Thank you so much. Har Har Mahadev.